સોમવારે એક કિશોરીએ આઈફોન ન આપવા બદલ બ્લેડથી પોતાનો હાથ ઓગણીસ જગ્યાએ કાપી નાખ્યો હતો. યુવતીને ગંભીર હાલતમાં સારવાર માટે સદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તેની હાલત હવે ખતરાથી બહાર છે. પોલીસ પણ હોસ્પિટલ પહોંચી અને આ મામલે નિવેદનો નોંધ્યા છે. મળતી માહિતી મુજબ જમાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના એક વિસ્તારમાં રહેતા એક મજૂરની સત્તર વર્ષની પુત્રી છેલ્લા ઘણા દિવસોથી પોતાના માતા પિતા પાસેથી આઈફોન માટે આગ્રહ કરી રહી હતી. શાળામાં રસોઈયા તરીકે કામ કરતી છોકરીની માતાએ તેને મોંઘો ફોન ખરીદવામાં અસમર્થતા વ્યક્ત કરી. માતા પિતાએ પુત્રીને દસથી પંદર હજાર રૂપિયાનો મોબાઈલ ખરીદવા કહ્યું. આ બાબતે માતા અને છોકરી વચ્ચે ઝઘડો પણ થયો. આ દરમિયાન છોકરીએ ઘરમાં રહેલા બ્લેડથી પોતાનો હાથ ખરાબ રીતે કાપી નાખ્યો હતો. આ માહિતી મળતા જ માતા શાળાએથી ઘરે આવી અને પોતાની પુત્રીને હોસ્પિટલ લઈ ગઈ હતી. તેની સારવાર કરતા ડોક્ટરે જણાવ્યું કે કિશોરીના ડાબા હાથના કાંડા પર બ્લેડથી ઓગણીસ જગ્યાએ કાપવાના નિશાન છે. કિશોરીની હાલત જોખમથી બહાર છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.